ગણેશ ઉત્સવ સમિતિની મીટિંગો અને ગણેશ મંડળો સાથે ચર્ચાઓ શરૂ કરાઈ છે તો સુરત શહેરમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ઉતના પોલીસ મથક વિસ્તારની શ્રી ગણેશ આયોજકોની તેમજ શ્રી ગણેશ મંડળોની એક અગત્યની મીટિંગ ઉત્તાના ઓંસાય જલારામનગર ખાતે આવેલ શ્રી સોમવંશીય સહ સહસ્ત્રાન અર્જુન ક્ષત્રિય સમાજ ભવન ખાતે યોજાઈ હતી જેમાં ગણેશોત્સવ સમિતિના અનિલ બિસ્ક્રિકવાલા સહિત તૂટના ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો જોડાયા હતા જય શ્રી ગણેશ શ્રી ગણેશ ઉત્સવ વર્ષ બે હજાર ચોવીસના આયોજનના ભાગરૂપે આજે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા ઉટનાપોલિયમ વિસ્તારના ગણેશ ભક્તો અને કાર્યકર્તાની સંગઠનની બેઠક આજે સોમવંશીય સહસ્ત્ર જૂન ક્ષત્રિય સમાજની વાડીમાં રાખવામાં આવેલી આ બેઠકોમાં સમિતિના ઉપપ્રમુખ મનોજભાઈ કોઠળે આ વાડીના પ્રમુખશ્રીઓ ગણેશ સમિતિના ઉધના પરિસરના અમા અમિતભાઈ શુક્લા સહસો અને ગણેશ ભક્તો ઉપસ્થિત રહીને આજે આગામી ગણેશ ઉત્સવ કેરી ઉજવવાનો અને સાથે સાથે આ ઘણેશ ઉત્સવમાં સેવાના કાર્યો કેડી કરવા અને સુરત શહેરના સંતો દ્વારા જે ધાર્મિક આચાર સંહિતા પાડવામાં આવે તેનું પાલન કેરી કરવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ ઉત્સવ દરમિયાન દરેક મંડળો સમાજના જે છેડા માનવી છે તેઓની સેવા કરવા માટે પણ તત્પર છે તો ચાલો આ વર્ષે આપણે ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમથી ભગવાન ગણેશજીની દસ દિવસ પૂજા અર્ચના શાંતિ કરીને એના ફળ આપણે મેળવીએ મને વિશ્વાસ છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશજીનો ઉત્સવ નિર્વિઘ્ને નિર્વિઘ્ને ધામધૂમથી સુરત શહેરમાં ઉજવાશે સર્વને વિનંતી કે સરકારના જે જાહેરના પડતા હોય તેનું પાલન કરીએ અને સંતોની આચાસનું પાલન કરીને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ ટ્વેન્ટીને ટોપ થર્ટી કરવામાં આવે તે થર્ટીમાં તમારો ભાગ લઈને તમારા મંડળને પણ ઇનામ મળે એવી હું આશા રાખું છું ભગવાન ગણેશજી સર્વ પર ખૂબ જ અમી અમીર દ્રષ્ટિ રાખીને ચતુર્ભુજાથી આશીર્વાદ સુરતના શહેરના ગણેશ ભક્તો પર વરસાવે એવી ભગવાન ગણેશ પ્રાર્થના સાથે આભાર જય શ્રી ગણેશ